અંજારમાં મકલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શિવ મહાપુરાણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજારના ઐતિહાસિક અને પૌરાણિક મકલેશ્વર મહાદેવ મંદિર ખાતે 1 માર્ચથી 9 માર્ચ 2025 સુધી શિવ મહાપુરાણ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પવિત્ર શિવ મહાપુરાણની આ કલ્યાણકારી કથા નિકુલ ભારતી ગોસ્વામી દ્વારા વ્યાસપીઠેથી સંચાલિત કરવામાં આવી હતી. આ આધ્યાત્મિક મહોત્સવમાં કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તેમજ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન પંચદશનામ જૂના અખાડાના મહંત શ્રી બુદ્ધગીરી ગુરુ બચુગીરીજીની પ્રેરણાથી શિવ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ અપરંપાર શિવમય વાતાવરણ વચ્ચે 8 માર્ચ 2025ના રોજ કચ્છ અને ગુજરાતના પ્રખ્યાત ભજનીક કલાકારો દ્વારા સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે શ્રદ્ધાળુઓ માટે દિવ્ય અનુભવ સાબિત થયું હતું. આ વિશેષ સંતવાણી કાર્યક્રમમાં એકત્રિત થયેલી રકમ સંપૂર્ણ રીતે ગૌસેવામાં વપરાઈ, જે એક પ્રેરણાદાયી ઉદાહરણ બન્યું હતું. ભવ્ય અને શ્રદ્ધામય આયોજન માટે શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા કથાકાર નિકુલ ભારતી ગોસ્વામી તથા આયોજક મંડળનો સન્માન સમારોહ યોજાયો હતો. મકલેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલ આ યજ્ઞ સમગ્ર કચ્છમાં આધ્યાત્મિક જાગૃતિ અને ભક્તિભાવનાનું પ્રતીક બન્યું હતું.
મકલેશ્વર મહાદેવની કૃપા અને અંજારવાસી સર્વ મનોરથીઓનો દિવ્ય ભાવ, ભગવાન શિવની કૃપા થકી દિવ્ય એવી મકલેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવકથા થઈ. મારે જગદીશગીરી બાપુથી લઈ અને સર્વ મનોરથીઓનો એક અને બધાનો સાથ સહયોગ અને તમામ શિવ ભક્તોનો એવો પ્રેમ, એવો ભક્તિનો ભાવ અને ભગવાન શિવની દિવ્ય એવી કથા એની કૃપા એ મળે અને મહાદેવના કાર્યો એનો આનંદ તો મહાદેવની કૃપા એનો આનંદ આપણે શું વર્ણવીએ? એટલે એ તો શિવના કાર્યો ભગવાન શિવ કરાવે અને દિવ્ય એવો આનંદ આવ્યો. બધાનો ખૂબ સાથ, સહયોગ, સહકાર, ખૂબ ભાવ અને પ્રેમથી લોકો જોડાયા. એટલે બધા ઉપર મહાદેવની કૃપા દ્રષ્ટિ રહે, અમી દ્રષ્ટિ રહે અને ભોળિયાનાથની કાયમ બધાના જીવન ઉપર કૃપા દ્રષ્ટિ રહે અને આવા સાત્વિક સારા કાર્યો બધા કરતા રહે એવા શુભાશીષ સાથે જય મકલેશ્વર મહાદેવ. ખૂબ ખૂબ એ પણ મહાદેવની કૃપા છે. ભગવાનના ગુણ ગાય તો ભગવાન ગુણ ગાવાનો અવસર આપે. અંજારની જ આ કથામાંથી અમને ગાંધીધામ મૂળ અંજારના હિરેનભાઈ પંડ્યાજી એમના તરફથી અમને બદ્રીનાથની કથાનું પણ અહીંયાથી અમે મુહૂર્ત આપ્યું છે અને જૂન જુલાઈની અંદર બદ્રીનાથમાં ભગવાન શિવના ગુણ ગાવાનો પણ અવસર મળ્યો છે. એટલે એ પણ મહાદેવની કૃપા અને અમારા યજમાન હિરેનભાઈ પંડ્યા એમનો પણ ખૂબ ભાવ અને શિવપ્રેમી પરમ શિવ ભક્ત છે દેવયાનીબેન અને હિરેનભાઈ પંડ્યા, એમની આગામી કથા અમે બદ્રીનાથમાં મહાદેવના ગુણ ગાવશું એનો અવસર મળ્યો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.